પણ શ્રીમદ ભગવદ્ ગીતામાં પ્રકૃતિના આઠ તત્વોની વાત કરી ભગવાન શ્રી કૃષ્ણએ કે ભૂમિ આપઃ અનલઃ વાયુ ખમ મનઃ બુદ્ધિ એવ ચ અહંકાર ઇતિયમ મે ભિન્ના પ્રકૃતિ અષ્ટધા. એટલે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એમ આઠ પ્રકારે મારી પ્રકૃતિ વહેંચાયેલી છે. અહીંયા પ્રકૃતિના જે પાંચ તત્વો છે એનું પૂજન કરવામાં આવે છે. એમાં પૃથ્વી સ્વરૂપ અહીંયા માટીનું તત્વ લીધેલું છે અને આ પૃથ્વીનો પણ આપણા ઉપર ઘણો બધો ઉપકાર છે, આપણે જાણીએ છીએ. તો પૃથ્વીની સ્તુતિ કરીએ. સમુદ્ર વસને દેવી પર્વત સ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમસ્વ મે. એટલે કે જેણે સમુદ્રરૂપી વસ્ત્રો પહેરેલા છે, પર્વતરૂપી જેનું સ્તનમંડળ છે, એવા વિષ્ણુ પત્ની હે ધરતી માતા, તમને નમસ્કાર અને અમારા પગના સ્પર્શ બદલ અમને ક્ષમા કરો. અગ્નિનું પૂજન કરવામાં આવ્યું. અગ્નિ સ્તુતિ કરીએ. અગ્નિ મિળે પુરોહિતમ યજ્ઞસ્ય દેવ મરુત્વિદમ હોતારમ રત્નધાતમમ. એટલે કે યજ્ઞના પુરોહિત, યજ્ઞના દેવ, હોમ હવન કરનાર યજમાન અને રત્નોને ધારણ કરનાર એવા અગ્નિદેવની હું સ્તુતિ કરું છું. ગાયની સ્તુતિ કરીએ આપણે. ગાયનું પૂજન કરવામાં આવે છે. સુરૂપા બહુરૂપા ચ વિશ્વરૂપા ચ માતરઃ ગાવો મામ ઉતિષ્ઠ અંતમ ઇતિ નિત્યમ પ્રકીર્યે. એટલે કે સમગ્ર વિશ્વમાં સુંદર અને બહુરૂપી એવી ગાય માતા હંમેશા અમારી પાસે આવતી રહે. વૃક્ષનું પૂજન કરવામાં આવી રહ્યું છે. વૃક્ષની સ્તુતિ કરીએ. મૂલમ બ્રહ્મા ત્વચા વિષ્ણુ શાખા રુદ્ર મહેશ્વર પત્રે પત્રે તુ દેવાનામ વૃક્ષરાજ નમોસ્તુતે. એટલે કે જેના મૂળમાં બ્રહ્મા, જેની છાલમાં વિષ્ણુ, જેની ડાળીઓમાં સાક્ષાત શિવ અને પાંદડે પાંદડે અન્ય દેવગણો નિવાસ કરે એવા વૃક્ષરાજને હું નમસ્કાર કરું છું. છેલ્લે પર્યાવરણ નાશેન નશ્યંતિ સર્વ જંતવઃ પવનઃ દુષ્ટતામ યાતિ પ્રકૃતિ વિકૃતાયતે. એટલે કે જો પર્યાવરણનો નાશ થશે તો બધા પ્રાણીઓનો પણ નાશ થશે, પવન છે એ પણ દુષ્ટતા પામશે, આથી અને પ્રકૃતિ વિકૃતિને પામશે. એટલે પ્રકૃતિનું આપણે રક્ષણ કરવું જોઈએ. અસ્તુ.